ગીરગઢડા પોલીસે ઇંગ્લિશ દારૂ ભરેલી કાર સાથે એક ઇસમને ઝડપી પડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગીરગઢડા પોલીસને ખાનગી રૂપે બાતમી મળી હતી, એક સ્વિફ્ટ કારમાં ઇંગ્લિશ દારૂ ભરીને આવી રહી છે. જેવી બાતમી મળતા ગીરગઢડા પોલીસે વોચ ગોઠવી હતી. વોચ ગોઠવતા આ કારને રોકાવતા આમાં ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. ત્યારે બે લાખથી વધુનો મુદ્દામાલ ગીરગઢડા પોલીસે કબજે કરી એને ઈસમ પર કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. ત્યારે આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી મળી રહેશે. ત્યારે ઉના ન્યૂઝ સબસ્ક્રાઈબ કરજો.